તો જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં 27 ભારતીયોએ જીવ ગુમાવ્યા હતા. આ ઘટના બાદ ભારત સરકાર એક્શન મોડમાં આવી હતી. પહેલગામ આતંકવાદી હુમલામાં ગુજરાત પણ હાઈ એલર્ટ બન્યું છે, ત્યારે ગુજરાતમાં ગેરકાયદે ઘૂસણખોરી કરી વસતા બાંગ્લાદેશીઓ સામે ગુજરાત પોલીસે હવે લાલ આંખ કરી છે. વડોદરા પોલીસે ઓપરેશન ઘૂસણખોરી હાથ ધરી શહેરના તમામ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં તપાસ હાથ ધરી હતી. ત્યારે વડોદરા શહેરના નવાયાર્ડ ખાતે પોલીસનું સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું, જેમાં joint police commissioner doctor Leena Patil, Vadodara શહેર પોલીસ ડીસીપી ઝોન 1 જુલી કોઠિયા, અજય ગઢવી, ગોરવા પીઆઈ KN Lathiya, Fatehganj PI સહિત પોલીસના જવાનો દ્વારા નવાયાર્ડ વિસ્તારમાં ગેરકાયદેસર રીતે રહેતા 200થી વધુ શંકાસ્પદ બાંગ્લાદેશી યુવાનોને ડિટેઇન કરી ફતેગંજ પોલીસ સ્ટેશન ખાતે તેમની પૂછપરછ, તમામ પ્રકારના પુરાવા એકત્રિત કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. વડોદરા શહેર પોલીસે હાલ સુધી ગેરકાયદેસર રીતે રહેતા 9 બાંગ્લાદેશીઓની ધરપકડ કરી છે, તો બીજી બાજુ રેલવે પોલીસે 5 બાંગ્લાદેશીઓની અટકાયત કરી છે. એમ કુલ 14 જેટલા બાંગ્લાદેશીઓની પૂછપરછ ચાલી રહી છે.
શહેરમાં ઘૂસણખોર બાંગ્લાદેશી જે છે, જે ઇલીગલ રીતના આવીને રહે છે, એને લઈને હાલમાં વેરિફિકેશનની કાર્યવાહી ચાલી રહી છે અને એના બધા એના ડોક્યુમેન્ટ્સ અને અલગ અલગ જે એમની પાસે જે પુરાવા છે એ ચેક કરીને એ આધારભૂત રીતના અહીંયા રહે છે કે નહીં અને ખરેખર ભારતના નાગરિક છે કે નહીં એની જે મુહિમ ચાલી રહી છે. એ દરમિયાન હાલમાં 250 જેટલા નવાયાર્ડ વિસ્તારમાંથી જે અમારી પાસે ઇનપુટ છે એના આધારે લાવવામાં આવ્યા છે અને એમના ડોક્યુમેન્ટ્સ વેરિફિકેશન કરવામાં આવશે અને એમની જોડે જો પ્રોપર ડોક્યુમેન્ટ્સ નહીં હોય તો આગળ વધારે તપાસ કરવામાં આવશે. હાલ સુધીમાં વડોદરા શહેરમાં 9 જેટલા કન્ફર્મ બાંગ્લાદેશીઓ જેની અમને આધારભૂત પુરાવા છે એની ડિટેન કરવામાં આવ્યા છે અને એમની આગળની કાર્યવાહી ચાલી રહી છે. એમને કન્ફાઇન કરવામાં આવશે અને સાથે સાથે અલગ અલગ એજન્સીઓ દ્વારા એમની પૂછપરછ કરીને તેમને ડિપોર્ટેશન સુધીની કાર્યવાહી કરવામાં આવશે. હાલ સુધીમાં વડોદરા શહેરમાં લગભગ 1700 1800 જેટલા લોકોનું ચેકિંગ થયું છે અને એમાંથી બીજા જે 70 જેટલા શકમંદ છે એની પણ હજી હાલમાં કાર્યવાહી ચાલી રહી છે અને એના માટે પૂર્વોત્તરના રાજ્યોમાં બાંગ્લાદેશથી અડીને જે સ્ટેટ્સ આવેલા છે એની અંદર અમારી એક ટીમ મોકલવામાં આવી છે અને એ ત્યાં ક્રોસ વેરીફાઈ કરશે કે આમની જોડે જે ડોક્યુમેન્ટ્સ છે એ લીગલ રીતના બનાવેલા છે કે ખોટી રીતના બનાવેલા છે. વડોદરા શહેર ઇલીગલ બાંગ્લાદેશ ઘૂસણખોરો છે જે એના વિરુદ્ધમાં કાર્યવાહી કરવા માટે મક્કમ છે.